માહિતી આપી કે જેમને કપાસ ચોમાસામાં ઇકોનો ઉપયોગ કરેલો હતો તેમને ખાખરવા એટલે કે પીળા પડવાનો પ્રશ્ન નથી આવેલો. તો હવે શિયાળુ સિઝન ચાલુ છે અત્યારે, તો ઘઉં, ધાણા, ચણા, જીરું, અન્ય પાકો જણસી ઘણી આપણા એરિયામાં વાવેતર થઈ છે ખેડૂત ભાઈઓ. તો તમે ઇકોનો ઉપયોગ કરો. ઘઉંની અંદર નાઇટ્રોજન એટલે કે ઉરિયાની સાથે અથવા ધાણાની અંદર નાઇટ્રોજન સાથે, ચણાની અંદર 20-20-0-13 સાથે તમે ઉપયોગ કરી શકો. તો એનું માપ એવું છે, 2.5 વીઘાની અંદર 4 કિલોનો ઉપયોગ કરવાનો છે તમારે ઇકુનો, અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. જ્યારે તમારો કોઈ પણ પાક 21 દિવસનો થાય પછી તમે આનો ઉપયોગ ગમે ત્યારે કરી શકો છો, ઉરિયા નાઇટ્રોજન સાથે અથવા 20-20-0-13 સાથે. તો સારા પરિણામ મળશે અને તમારું ઉત્પાદન કેટલું ઉત્પાદન વધુ મળશે આપણે અંદાજ જોઈએ તો 33% જેવું ઉત્પાદન વધુ મળશે.
આપણે 33%.
તો ઇકોનો ઉપયોગ તમે બધા કરજો. અને સુમિટોમો કંપની આમ તો ઘણા વર્ષથી આ માર્કેટની અંદર છે અને સારી એવી પ્રોડક્ટ આપેલી છે ઇકુ. તો હું વિવેક બાબરિયા સૌને ભલામણ કરું છું કે ઇકુનો ઉપયોગ કરજો તમે.